દિયોદર જાહેરમાં પશુની બલી ચડાવવાનો વિડીયો વાયરલ થવાનો મામલો. દિયોદર ગ્રામ પંચાયતમાં દિયોદર રાજવી ગ્રામ પંચાયત સભ્યો, હિન્દુ સંગઠનો સહિત સ્થાનિકો થયા એકઠા. પશુની બલી ચડાવનાર પરિવારને દસ દિવસમાં દિયોદર છોડી દેવા કરાયું ફરમાન. દિયોદર ગ્રામજનો, હિન્દુ સંગઠનોની રજૂઆતના પગલે લેવાયો નિર્ણય. પાંચ દિવસ પહેલા શીખ ધર્મના લોકોએ જાહેરમાં પશુની કતલ કરતો વિડીયો કર્યો હતો વાયરલ. અહેવાલ દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.
છેલ્લા પાંચ દિવસથી જે એક મૂંગા પશુની હત્યાનો વિડીયો વાયરલ થયો હતો, ગામ લોકોમાં એક રોષ હતો કે આ કુટુંબ ગામમાં ના રહેવું જોઈએ. તો ગઈકાલે પણ એક રેલીનું આયોજન કરી તમામ ગામના લોકો અને સમાજની વેપારીઓ ભેગા થઈ બાપુ સાહેબને વિનંતી કરી છે. આજે બાપુ સાહેબે તમામ સમાજના માણસોને, તમામ વેપારીઓને ભેગા કરી અને શીખ લોકોને બોલાવીને વિનંતી કરી કે ભાઈ, ગામનો એક જ અવાજ છે તે તમે ગામમાં રહેવા જોઈએ નહીં, અને તમામ સાથે મળીને એમને ગામ છોડવા માટેની વાત કરી હતી. અને બાપુ સાહેબે પણ કહ્યું છે કે આપ ગામમાં ના રહો તો જ અમારી ગામની શાંતિ જળવાય. અને જે આજે નિર્ણય કર્યો છે ખરેખર ગામ માટે એક સારી વાત છે. સાથે તમામ સમાજો, તમામ યુવાનો ભેગા થઈને જે જે દિયોદરની શાંતિ જાળવવા માટેનો પ્રયત્ન છે, ખરેખર એક સરાહનીય કામ કર્યું છે.